Dahod શહેરના ડબગરવાડમાં રાધાકૃષ્ણ મંદિર ખાતે બાવીસ એસોસિએશન ડબગર સમાજ તથા ડબગર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ડબગર સમાજના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને અભ્યાસ કરવા માટે સતત બીજા વર્ષે રાહત દરે નોટબુક વિતરણ કરવામાં આવ્યું, જેમાં દાહોદ ડબગર સમાજના અગ્રણીઓ દ્વારા નોટબુકનું વિમોચન કરી વિતરણ કરવા માટે નોટબુક સ્ટોલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
ડબગર સમાજ દાહોદ દ્વારા અને બાવીસ એસોસિએશન ડબગર સમાજ, ડબગર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બીજા વર્ષથી, ગયા વર્ષથી નોટબુક વિતરણના કાર્યક્રમ ચાલી રહ્યા છે, જેમાં ચાલુ વર્ષે પણ નોટબુક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. જે આજરોજ દાહોદ ડબગર સમાજમાં નોટબુક વિતરણ અને નોટબુક વિમોચન સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યો અને તે વિમોચન કર્યા પછી સમાજમાં જે ભણતા વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક વિતરણ અહીંયા સમાજ દ્વારા થઈ રહ્યું છે. અમે જે આ નોટબુક આપીએ છીએ તે એક ડઝન દીઠ બસો વીસ રૂપિયા, એટલે કે અઢાર રૂપિયાના ભાવે, જે સારામાં સારી ક્લાસમેટની સરખામણીમાં ક્લાસમેટની સરખામણીમાં ક્લાસમેટ્સની જે ફૂલસ્કેપ નોટબુક આવે છે તે નોટબુકની સરખામણીમાં અઢાર રૂપિયાના ભાવે જે અહીંયા સમાજમાં રાહત દરે અમે નોટબુક પૂરી પાડી રહ્યા છે. ફૂલસ્કેપની જો ક્લાસમેટની કે કોઈ પણ નોટબુક તમે બજારમાં લેવા જાઓ તો તે પચાસ રૂપિયાથી ઓછામાં આવતી નથી, જે અમે રાહત દરે અહીંયા આપીએ છીએ. સાથે સાથે એકથી પાંચમાં ભણતા વિદ્યાર્થીઓ માટે નાની જમ્બો સાઇઝની નોટબુક પણ જે ફક્ત એકસો ત્રીસ રૂપિયે ડઝનના ભાવે અમે આપીએ છીએ, જે લગભગ સાડા દસ અગિયાર રૂપિયાના ભાવે આપણને બાળકોને રાહત દરે પૂરી કરીએ છીએ. આ જ પ્રમાણે અમે વર્ષો વર્ષ સુધી ડબગર સમાજને, ડબગર સમાજ બાવીસ એસોસિએશન અને ડબગર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ક્રમે આ કાર્યક્રમ કરી રહ્યા છે અને વર્ષો વર્ષ સુધી આ કાર્યક્રમ ચાલતો રહેશે.